હેલો ફ્રેન્ડ્સ, હું છું ચેતના વાવડિયા. વાવડિયા રેસીપીમાં તમારું સ્વાગત કરું છું. આજની મારી રેસીપીનું નામ છે કોબી, ગાજર, લીલા મરચાં, લાલ મરચાં અને ટીંડોરાનો સંભારો. તો તેના માટે મેં આ 5થી 6 નંગ ટીંડોરાની સ્લાઇસ કરેલી છે, 2 નંગ લાલ મરચાંની સ્લાઇસ, 2 નંગ લીલા મરચાંની સ્લાઇસ, 100 ગ્રામ કોબીની સ્લાઇસ અને 100 ગ્રામ ગાજરની સ્લાઇસ. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘાર માટે આપણે સૌપ્રથમ 2 ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે થોડા જીરું નાખીશું, થોડી એવી રાઈ નાખીશું અને અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. હિંગ તતડે પછી આપણે સંભારા માટેના શાકભાજી તૈયાર કર્યા છે તે નાખીશું. તેને આપણે સાંતળી લઈશું. હવે આપણે તેમાં મસાલા કરીશું. મસાલા માટે આપણે અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું નાખીશું અને સ્વાદ મુજબ મીઠું લઈશું. હવે આપણે તેને મિક્સ કરીશું. આવી રીતે મિક્સ કરી અને તેને 2થી 5 મિનિટ માટે ચડવા દઈશું.
તો હવે આપણો sambharo ચડી ગયો છે, આપણે તેને સર્વ કરીશું. મારો વિડીયો ગમ્યો હોય તો તેને શેર, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ આપવાનું ભૂલશો નહીં. Thank you.